નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ અઢાર નવ બે હજાર ચોવીસ, આપણે આ ખેડૂતની વાડીએ આવ્યા છીએ ફુલાવરની મુલાકાત લેવા. તો એને ફુલાવરની ત્રણથી ચાર વેરાયટી કરેલી છે, એમાં અલગ અલગ કંપનીની. તો આ ફુલાવરની વેરાયટી કઈ છે એ આપણે પહેલાં ખેડૂતનું નામ પૂછીએ અને પછી વેરાયટી કઈ છે એનું નામ પૂછીએ. તમારું નામ?
મારું નામ બુધાભાઈ, ગામ જાંબાળા, તાલુકો સિહોર.
આ વેરાયટી ફુલાવરની કઈ છે?
અને આ અક્ષયની આપણે વેરાયટી છે. મારી પાસે ચાર વેરાયટી મેં કરી છે
આ અક્ષયની હીમપરી છે.
હિમપરી.
હા, તો એ તમને બીજી ચાર વેરાયટી કરી એમાં આમાં શું ફરક બતાય?
એમાં ચાર વેરાયટી છે, એમાં હું જે માર્કેટમાં લઈ જાઉં એમાં મારે વેચવામાં, વજનમાં બધી રીતે સરળ પડે છે અને બે રૂપિયા પ્લસ ઊંચું આવે છે.
તો બીજી કમ બધા મતલબમાં ચાર વેરાયટી છે એના કરતાં આનો ભાવ ઊંચો આવે, તો ગોટાની સાઇઝ, કલર બધું કેવું લાગે?
બધું એકદમ પરફેક્ટ છે.
તો આ બીજી ચાર વેરાયટી કરી એની કરતાં આ વેરાયટી થોડીક તમને વધારે બીજા કરતાં ગમી અને ફાયદાકારક વજનમાં અને કલરમાં અને માર્કેટમાં ભાવમાં સારું પડે છે.
હા, બધામાં.
તો ખેડૂતોને શું કહેવાનું થાય તમારે કે આ કંપનીનું, અક્ષય કંપનીનું હીમપરી ફુલાવર ચોમાસાની ઋતુમાં કરાય કે ન કરાય?
જો વાણનો આપણે વરસાદ એટલો થયો તોય તે આ ફુલેવર મારે થયો છે આ રીતનો. અને આમાં વેરાયટીમાં કે વેચવામાં ને બધી રીતે ખેડૂત ભાઈઓને મારે એ કહેવાનું કે આ અક્ષયનું હિમપરીનું છે વેરાયટી, બહુ સારી વેરાયટી ગણાય.
તો ખેડૂતોને ચોમાસાની સિઝનમાં કરવા લાયક ખરું ને?
હા.
ભલે, ઓકે, આભાર.